કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજે આપણે જઈએ છીએ ભગુડા. કયું અડધે પૂગી ગયા છીએ, પોરો ખાવા ઘડીક ઊભા રહ્યા હતા. અને જો આપણે ગાડી લીધી એટલે આપણે ભગુડા જઈશ. માનતા હતી ગાડી આવી જાય તો ભગુડા જઈશું, એટલે આપણે ભગુડા જઈશું આપણી ગાડી લઈ. કાલે
હા, હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે આપણે જઈએ છીએ ભગુડા પૂનમ ભરવા માટે. જો આપણે આ ગાડી છે, આપણે એને દર્શન કરવા જવાનું છે ભગુડા. ને માં ગાડીની માનતા હતી તો માનતા પણ આપણે પૂરી કરવા જવાના છે. તો આ વેગેનાર લીધી છે આપણે. હાલો હાલો, બેહો બે, હાલો અંદર. યસુ હાલો બોલ. હાય, ક્યાં જવાનું છે?
અમે જો બ્લેન્કેટ બ્લેન્કેટ લઈને ભગુડા જઈએ છીએ.
જો ઠંડી બહુ પડે છે એટલે જો આ હારે બ્લેન્કેટ ને બધું લઈ લીધું છે.
ટાઈટ કોઈની હગી નો થાય એટલે બ્લેન્કેટ લેવા પડે. બસ હાલો, રેડી રેડી હાલો.
જો આપણે અહીંયા પોરો ખાવા ઊભા રહી ગયા હતા તો આપણે અહીંયા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
કોરો ખાવા ઉભા રહ્યા હતા ને હાલો બે જાવ ગાડીમાં, હાલવા માંડી. રસ્તા પે ઉભા રહીશું ને બ્લોગ ચાલુ કરશું.
હા હાલો, તો ચાલો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, આપણે આગળ પાછા ઊભા રહીશું. તો જો મિત્રો, આપણે bagdana પહોંચી ગયા છીએ અને bagdana બજારમાં આપણે આંટો મારવા નીકળી ગયા છીએ.
હું bagdana બજારમાં આવી ગઈ છું આટો મારવા. રમકડા જો, રમકડા.
જો આ રમકડા બજાર છે આખી. તો
યશુને શું લેવાનું છે?
જો
લ્યો યશુ ડોલ લેવી.
જો યશુને શું લેવું છે? યશુને જો આવી ડોલ ને એવું લેવું છે રમકડા.
આમાં શું આવે?
જો આ રમકડાનો ખજાનો છે દુકાનમાં.
હા હા, લઈ દો લઈ દો લઈ દો. હાલ લઈ દો, રિટર્ન આવીને તે લઈ લે. હા યસુ દીકરા એ
જો આ બજાર છે આખી બગદાણાની, બધી વસ્તુ રમકડા મળી રહે તમને. તોફાન નહીં. એ શું લીધું? હા કરતો યસુ આવી બાલટી લીધી છે. જો
આ લેવું પછી તમે પૈસા આપો ને એ આમાં ભરવા થાય.
પર્સ લેવું. હમ
કઈ ખુશી તારા મામા પૈસા દે ને આ આખું ભરી દઉં.
જો મિત્રો,
એટલે આમ જો
પર્સ મસ્ત મસ્તના પર્સ છે, નાના નાના અસલ. જો
ધીમે વાડોમાં આડોમાં
ગોળ અસલ.
એ ભાઈ આનું હે લે દોઢસો. હા તો રેવા દે, તાર કે
તો દોઢસો દોઢસો રૂપિયાના પર્સ છે. લેવું હોય તારે?
હેલે એક એક લઈ લો, ક્યાંક ગયા હોય તો ખંભામાં નાખવા થાય, ફોન ને બધું રહી જાય.
એવું નાનું લેવું હોય કે મોટું લેવું?
ના, મારે આ આવડું લેવું. આ આ છે ને, આ કાપડ છે, આ મતલબ આ ગૂંથેલું છે, આ રીતે. બગદાણાની બજારમાં રમકડાનો ન્યૂ સ્ટોક આવી ગયો.
ખજાનો,
ખજાનો કે તો ખજાનો કહીએ કાંઈ. હર એક દુકાન જો ઢગલે ઢગલા રમકડા અને રસોડા છે. મિક્સર
ઘડિયાળ, ચુંદડિયું,
મિક્સર મિક્સર રમકડામાં રમકડામાં નવી અપડેટ આવી.
એ આખો કિચન સેટ છે આખો નાના છોકરા માટે. હમ કિચન નથી લેવું બટા અત્યારે. તો જો મિત્રો, ફાઇનલી આપણે bagdana બાપા સીતારામના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તો જો ફૂલ અત્યારે ભીડ છે, બહુ જ ટ્રાફિક છે. જો
ચાલો
જો
આપણે ચા પીવા જાય, ચા પીવા બાજુ
હે હાલો
બગદાણામાં ચા મળે છે.
પ્રસાદી લઈ લઈ, હાલો ચા પીવા. તો જો આપણે ચા આવી ગઈ છે, થોડી ગરમ છે એટલે ઠરવા દઈશું.
બગદાણા બાપાના અહીંયા છે, બગદાણા બાપાના સમાધિ મંદિર. તો આપણે મંદિરે દર્શન કરવા જવાનું છે. જો મંદિર
હે
આવડા દર્શન કરવા જો જાય જલપાબેન ને જલપાબેન પછી વાર
આ છે બગદાણાવાળા બાપાએ સમાધિ લીધી મંદિર, સમાધિ મંદિર. એ શું આ બાજુ રે
બગદાણા બાપા મંદિર જોતા પડતા
કરી લીધા દર્શન.
આવો પ્રદક્ષિણા કરી, દર્શન કરી લીધા. હવે ઘડીક બેહવું એવું ભગવાન.
યસુ આવી આય, યસુ આય આય યસુ. જો બધા થાકી રહ્યા છે તો ઘડીક પોરો ખાવા બેસી ગયા છે. જો દર્શન કરી લીધા સમાધિ હતી. હવે ધ્યાન મંદિર જોવાનું છે આપણે, બાપા સીતારામ મંદિર. તો આ છે ધ્યાન મંદિર.
ધ્યાન મંદિર છે આ. વડલો છે, વડલાની નીચે ધ્યાન મંદિર બનાવ્યું છે. બાપા સીતારામ આ વડલાની નીચે ધ્યાન કરતા હતા અને વડલાની ડાળમાં દેખાય છે કા એ આપણે હાલો આ વિડીયોમાં બતાવશું આજે.
હા, ચાલો પ્રદક્ષિણા કરેલી છે. હમ જો યસુને કેટલી ચોકલેટ આવી ગઈ. જો પ્રદક્ષિણા કરે છે અને વડમાં બાપાનો ચહેરો દેખાય છે. જો જે નજરથી જોવે, જો
મોઢું ને બધું દેખાય છે પણ નજીકથી હરખા આંખું બધું દેખાય.
નજીકથી બતાવીશ તમને. જો જો અહીંયા બાપાનો ચહેરો દેખાય છે. આ મનથી જોવો તો તમને દેખાય. ખબર છે?
આમ જો બાપા સીતારામ આ ગાડી હકાલતા હતા ને બગદાણા વાળા બાપા, ઈ જો ગાડી રહી જોવો તો એટલે
જો આ આપણે બગદાણાવાળા બાપા ગાડી હકાલતા, એમની ગાડી છે જૂની. જો નંબર જોવો તમે,
એની સીટું અલગ હોય,
જે સાસઠ એકત્રીસ.
એની સીટું અત્યારે અલગ છે. જુદું જુદું બધું લાંબી સીટ છે હો.
હા, સોફા જેવું. હા, બીજી ગાડી એક છે, બતાવું તમને.
જો ઓરિજિનલ ગાડી આવી,
જો
પેલાના ટાઈમમાં આવી ગાડી હતી કા.
હા,
લોખંડ બહુ સારું હો. હા અસલ છે. તો બીજી ગાડી આવી, ચાલો બતાવો.
જો
આ જોઈએ જો જે જે ક્યુ
જીજે ક્યુ
જે જે ક્યુ.
સડસઠ બાવન નંબર.
તો હાલો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જવાનું છે પ્રસાદી લેવા.
માટે. તો હાલો પ્રસાદી
જો આ ભોજનશાળા. જો મિત્રો, આવી રીતે પ્રસાદી લેવાનું ચાલુ છે. જો આપણે પણ પ્રસાદી લેવા જાવી છીએ. બાપા સીતારામ. જો થાળી આવી ગઈ છે, બે વાટકા આપ્યા છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. તો આ બાપાની પ્રસાદી આવી ગઈ છે. જો પ્રસાદીમાં દૂધ પણ હોય છે.
તો આપણે bagdana દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયાથી નીકળી જઈએ છીએ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.